નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારી જિલ્લા પોલીસ દ્વારા મટિયા પાટીદારની વાડી ખાતે જિલ્લાના તમામ શિક્ષકોને બિરદાવવા માટે, એમના સન્માન માટેનો તેમજ આવતીકાલે એટલે કે પાંચમી સપ્ટેમ્બરના રોજ જ્યારે શિક્ષક દિવસ છે તો ત્યારે શિક્ષકોને સન્માનિત કરવા માટેના એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે નવસારી જિલ્લા પોલીસ અધ્યક્ષ સુશીલ અગ્રવાલની અધ્યક્ષતાની અંદર યોજાયો હતો અને જેની અંદર નવસારી જિલ્લાના મોટે ભાગના શિક્ષક લોકોએ ઉમળકાભેર ભાગ લીધો હતો. તો આ પ્રસંગે જિલ્લા અધિક્ષક શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે પાંચ સપ્ટેમ્બરના અનુસંધાનમાં ટીચર્સનું નવસારી જિલ્લામાં પોલીસ વતી સન્માન કરવામાં આવ્યું છે. ટીચર્સનું સ્ટુડન્ટ્સના જીવનની અંદર ખૂબ જ વધારે મહત્ત્વ હોય છે અને એમના વ્યક્તિત્વ બનાવવાની અંદર એમના સૌથી વધારે યોગદાન હોય છે. તો તે યોગદાનના ધ્યાનમાં રાખીને નવસારી જિલ્લા પોલીસ વતી નવસારી જિલ્લાના ટીચર્સ, શિક્ષક, આચાર્યશ્રીઓને આજે અહીંયા આમંત્રણ આપવામાં આવ્યું હતું અને એમની સાથે સમાજને આગળ કેવી રીતે લઈ શકાય છે તે બાબતની ચર્ચાઓ કરવા.
તો સાથે જ બાઈ નવાજભાઈ ટાટા ગર્લ્સ હાઈસ્કૂલના પ્રિન્સિપલ મેડમ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
યાસ્મીન નેવિલ પટેલ, બાઈ નવાજભાઈ ટાટા ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય તરીકે છું. આજે નવસારી જિલ્લા પોલીસ દ્વારા પાંચમી સપ્ટેમ્બર દિન નિમિત્તે શિક્ષકોને સન્માન કરવાનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં શિક્ષકો, આચાર્યો ભેગા થયા હતા અને સાથે કદાચ સૌ પ્રથમ વખત આ ઘટના બનવા જઈ રહી હતી કે શિક્ષકોનું એક પોલીસ અધિક્ષક દ્વારા સન્માન કરવામાં આવે અને આ દિન નિમિત્તે અમે સૌ ખૂબ ગૌરવની લાગણી અનુભવી રહ્યા છે કે દરેકના જીવનમાં શિક્ષકનું શું સ્થાન છે, એની કેટલી ગરિમા છે, એ પોલીસ ડિપાર્ટમેન્ટ સુધી પહોંચી અને એમને એનો અનુભવ કર્યો એ માટે ખરેખર એમની ટીમને અભિનંદન. સાથે બે ખૂબ મહત્ત્વની વાત કરી છે કે અઢાર વર્ષથી નીચેની દીકરીઓની આજે કઈ સ્થિતિ છે અને સાથે એમણે બાળકોને પણ છોડ્યા નથી, એટલે કે બોયઝને પણ છોડ્યા નથી કે જેઓ ડ્રગ્સના રવાડે ચડી ગયેલા છે. આ બંને કામ માટેની મહત્તમ જવાબદારી શિક્ષક થકી કરીને એક સારા સમાજનું નિર્માણ કરવા માટેની વાત કરી છે અને મને ગર્વ છે અને સાથે હું ખાતરી આપું છું કે સમગ્ર નવસારી જિલ્લાનું શિક્ષણ જગત એ આમાં પોલીસ ટીમને પૂરેપૂરો સહકાર આપશે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
તો આ પ્રમાણે બાળકોના ભવિષ્યનું ઘડતર જે કરે છે અને બાળકોની અંદર સંસ્કારોનું સિંચન કરવા પાછળ પણ પ્રાઇમરી શિક્ષકોનો ખૂબ જ મોટો હાથ હોય છે અને ભવિષ્યમાં બાળક ડૉક્ટર, એન્જિનિયર અથવા વકીલ કે અન્ય કોઈ પણ વ્યવસાયની અંદર જાય અથવા તો કોઈક સેવા ભજવે તો ત્યારે એની પાછળ એની શાળાનો ખૂબ મોટો મહત્ત્વનો ભાગ હોય છે. તો એ જ પ્રમાણે એ શિક્ષકોને બિરદાવવા માટેનો એક અનોખો કાર્યક્રમ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવ્યો અને આવા કાર્યક્રમો ચોક્કસથી થવા જ જોઈએ કે જેથી કરીને શિક્ષકોને પણ શિક્ષક બનવાનું ગર્વ હોય છે. મોટે ભાગે જ્યારે બાળકોને પૂછવામાં આવે કે મોટા થઈ શું બનશો, ત્યારે મોટે ભાગે બાળકો ક્યાં ડૉક્ટર, ક્યાં એન્જિનિયર, ક્યાં વકીલ અથવા તો કોઈક સીએ બનવાની વાત કરે છે, પણ ભાગ્યે જ કોઈ વિદ્યાર્થી જે ખરું એ શિક્ષક બનવાની વાત કરતો હોય છે. પણ એ વિદ્યાર્થીઓ શા માટે ભૂલી જાય છે કે શિક્ષક છે તો આ જગત છે. તો એ રીતે શિક્ષકોને બિરદાવવા માટે નવસારી જિલ્લા પોલીસ દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.